નમસ્કાર. રાજકોટમાં ટેકાના ભાવે ખરીદવામાં આવતી મગફળીના ભાવ વધારાના મુદ્દે રાજકોટ કોંગ્રેસ દ્વારા ધરણા યોજાઈ. ખેડૂતોએ મગફળીનો યોગ્ય ભાવ મળે તે હેતુથી બહુમાળી ભવન ચોક ખાતે કાર્યક્રમ યોજાયો. ધરણામાં મોટી સંખ્યામાં ખેડૂતો અને રાજકોટ શહેરના કોંગ્રેસ આગેવાનો હાજર રહ્યા. વધુ સમાચાર માટે જોડાયેલા રહો RP Gujarat news Rajkot.
તો સાહેબ, જિલ્લા પ્રમુખ હિતેશભાઈ, અમારા નિશિતભાઈ, લલિત કાકા, અમારા તો તમે ગયા ને પછી અમારા તો ધારાસભ્ય જ ક્યાંક ગુમ છે. જિલ્લા પ્રમુખ છે સદસ્ય અત્યારે હાલમાં, એ જડતા નથી. તો સાહેબ, એક કાર્યક્રમ આપણે એવો ગોઠવી કે ટેકાના ભાવ.
લોકશાહીની અંદર લોકોથી વધારે વિશેષ કોઈ પણ વ્યક્તિની સરકાર હોય એ નથી. પ્રતિમાની નીચેથી આજે સોગંદ ખાઈને જઈએ. જો લોકશાહીમાં લોકોને વડે ચૂંટતી જે સરકારો છે એ લોકોના પ્રશ્નને નહીં વાચા આપે, કોઈ પણ સરકાર હોય.
મારું નામ જયદેવભાઈ જળુ.
જયદેવભાઈ, ખાસ તો ધરણાનો કાર્યક્રમ છે અને શું
ધરણાનો કાર્યક્રમ ખાસ એ માટે રાખેલો છે કે જે ખેડૂતોની મગફળી છે ટેકામાં લેવાની છે, એની માત્રા બહુ ઓછી છે, અડસઠ મણ જ છે અને અમારી એવી માંગણી છે કે બસો મણ તમારે લેવી જોઈએ.
ખાસ તો કેટલા ખેડૂતો ક્યાં ક્યાંથી આવ્યા છે?
અત્યારે આખા રાજકોટ તાલુકામાંથી ખેડૂતો ઉમટી પડ્યા છે અને હજી જરૂર પડશે તો રાજકોટ આખા રાજકોટ જિલ્લામાંથી પણ ખેડૂતો ઉમટી પડશે.
મુખ્ય માંગ આપની શું છે?
મુખ્ય માંગ અમારી એ છે, સરકાર વહેલી તકે મગફળીનો જથ્થો બસો મણ ખરીદે એવી અમારી માંગણી છે.
આ ખાસ કરીને આના ઉપર તંત્ર દ્વારા કોઈ એક્શન લેવામાં નહીં આવતો?
તંત્ર દ્વારા એક્શન કોણ લે? તંત્ર ઈ સરકાર ઈ કોણ લે? સરકારની બેધારી નીતિ છે, ખેડૂતને પાયમાલ કરવાની નીતિ છે.
દિવસે દિવસે સોનાનો ભાવ વધી રહ્યો છે.
દિવસે દિવસે સોનાનો ભાવ વધી ગયો છે, પછી ખાતર, બિયારણ, દવાના ભાવ વધી ગયા છે અને જે આ ફસલ છે અમારી ખેડૂતોની એના ભાવ દર વર્ષે નીચા જતા જાય છે. જે જ્યારે ચોવીસો રૂપિયાનો કપાસ હતો એ આજે બારસો તેરસોમાં મળે છે. મગફળી જે હજાર બારસોની હતી એ આજે છસો સાતસોમાં મળે છે. તો અમારે ખેડૂતને શું કરવાનું? અને બે હજાર ને ત્રેવીસનો સરકારનો આંકડો છે, એક લાખ અને એકોતેર હજાર ખેડૂતોએ આત્મહત્યા કરી છે.
આ ખાસ તો આપણો ભારત છે કૃષિ પ્રધાન દેશ છે.
ભારત કૃષિ પ્રધાન દેશ છે, આપણો આખો દેશ ખેતી ઉપર નભે છે અને ખેડૂત જગતનો તાજ છે. ખેડૂતના ઘરમાં હોય તો એ આખા દેશમાં જાય અને આખો દેશ એના ઉપર નભે છે.